કોક તો વાઈટું ને એવું કરવા લઈ આવ્યા છે. હું પણ જતો જતો જ બે બાપ દીકરો પાસે ઠોહા મારે. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અમે આજે જઈએ છીએ, મિતને છે ને ઉધરસ ને એવું આવતું હોય ને તો માનતા કરેલી હતી ગાંઠિયા ખાવા જવાની. તો એ છે ને પેલેસ રોડ ઉપર આવેલું છે, મનોહરસિંહ કંઈક નો મહેલ છે ને, ત્યાં રાજકોટના રાજા કહેવાય ને, એ ત્યાં જવાનું છે અમારે. અને ત્યાં ગાંઠિયા ખાવાના માનતા કરી હોય ને આપણે, તો એ ગાંઠિયા ખાવા જવાના ત્યાં. તો અમે ત્યાં જઈએ છીએ. ત્યાર થઈ ગયો છે, બહાર નીકળી ગયો છે અને આ રુદ્ર નીકળ્યો છે અને હવે હું જાઉં છું. રામનાથ નદી, નદીમાં પાણી તો આવ્યું છે જો, તો બે કાંઠે નથી, આમ કાંઠે, નકર કાંઠે ઉપરથી આવે ને આમ ન દેખાય, જો આમ દેખાય. આ ગાંઠિયા અહીંયા જવારે છે. જો ઓલું ઝાડ છે ને બંધ છે એવું લાગે છે. જો અહીંયા સમય લખેલો છે, વાંચી લેજો.
આજે નહીં.
પેલા બંધ છે કે પેલા તો બહાર ગાંઠિયા જવારે વ્યા જાય છે. મંદિર નો ઓલો વિડીયો તો ઉતરે કે નહીં ઉતરે? જો આ મોટું ઝાડ છે ને, આવડું આ મોટું ઝાડ અત્યારે બતાતું નથી. જો આ ઝાડવું છે આવડું, આ ન્યા બાર બે બધા ગાંઠિયા ખાય છે. અંદર તો આજે બંધ છે, કોને ખબર શું છે. માણસો ગાંઠિયા ખાય છે આવી રીતે બારે ને બારે. જો બધા બાર બેસીને ખાય છે. અહીંયા જવારી લીધું છે, પણ અત્યારે તો અહીંયા મંદિર ત્યાં ઓલું બંધ છે એટલે બતાવવા એવું નથી, નકર તો બતાવત તમને.
પોલીસ હતી. મમ્મી, અંદર મહેલમાં જવા દે.
હે હા હા, મોટું જબર.
મહેલમાં જવા દે. મેં તો પેલા આવ્યો ત્યારે તો
અત્યારે જો અહીંયા બધા ઓલા હું શું કેવાય, વરવાંગડા કેવાય ને, ઈવડા ઈ છે ઉપર. આના પપ્પા ગયેલા છે ગાંઠિયા લેવા. હવે અમે બાર ઓલું કરી લેવું, બારે જવાયણું કરી ધરી અને વૈયા જાહું. બીજું તો શું, અહીંયા ને અહીંયા નાસ્ અહીંયા ને ગાંઠિયા ખાઈ લેશું અને વૈયા જાહું. આ બધું બંધ છે. જો આ બધા આવી આવીને વૈયા જાય છે. જો આ બેન ઊભા છે, એ આ લોકો એ કરી લીધો છે. અહીંયા તે ઓલું કરી લીધું, નાસ્તો કરી લીધો. નાસ્તો એટલે ગાંઠિયા ને એવું અહીંયા ને અહીંયા ખાઈ લીધું છે. જો બાપ દીકરો બે ગાંઠિયા લઈને એ આવ્યા છે. એ આવ્યા હમણાં, જો આવ્યા બાપ દીકરો બે આવી ગયા, આવી ગયા. કોક તો વાઈટું ને એવું કરવા લઈ આવ્યા છે.
મમ્મી,
હું પણ
અંદર તો છે. હમ. આમ તો છે. હેલો, દેખાવ ભાઈ.
ભરી દીધા ગાંઠિયા. આમ દર્શન કરી લે, બૂટ સંપલ કાઢીને.
અંદર મંદિર છે. એ આ મોટું ઝાડ છે ત્યાં જ છે. અને હું અહીંયા પ્રસાદી ઓલી કરી લીધી છે અને હવે અમે ખાઈ લઈએ.
ખાઈ લેવાની.
હા હમ આ બોટલ ને એવું લઈ આવ્યા તો ઘરે માણસો આવે છે તો લાવ અહીં લાવ, અહીં લાવ. ત્યાંથી આવું આવું કરતા હતા તો જો અત્યારે હવે અહીંયા બધા ના ઓલો ગાંઠિયા ને એવું ખાઈ લે છે. આ તો જો વાંકા વાંકા ચોટી ગયા. મીતે જો જોઈ લે ગાંઠિયા ચાપતે. મિત ને ઉધરસ હતી તો કેદુ ના કેતા હતા જાવું જાવું જાવું. તો અહીંયા જો ઓલા બેની આવ્યા છે ધરવા, તો બધા ધરી રહ્યા. કદાચ પૂનમ છે ને તો પૂનમ નું લગભગ ઘરણ છે ને એટલે બંધ છે એવું એવું લગભગ કે છે, ઘરણ ઘરણ ના હિસાબે એમ.
બંધ. મમ્મી મરચું ખાવ. હે મમ્મી,
જતો જતો જ બે બાપ દીકરો પાસે ઠોહા મારે. મારે મારે મિત જો જોઈ લે ઓલા મારે પાણીપુરી ગાડીમાં હકારવા એમ કેવાય. શું કેવાય? ગાડી હકારવા. મિત ને પાણીપુરી ખાવી છે નહીં મિતા?
આપણે આપણે એને ડલો લેવા દેતા અને આમ
મિત ને સેવ વાળી ખાવી. મિત ને જો મિત ને ડીશ આવી ગઈ છે. લાવો અલે અલે
ફટાકડો. મમ્મી પીપી લાવી ગઈ.
તારો તો આવું જ હોય જયારે હોય ત્યારે, જ્યાં હોય ના
આ ઓલા વરસાદનું કેવું ઘડીલામાં એ દીજા
ટન ટન ડીશ. જો મિત તો ખાવા માંડ્યો. આ જો કેવી રીતે આ બહુ વાયડો હે હો.
પણ લેવાની.
ઘડી કામ ખાવું ઘડી કામ ખાવું, લઈ લે ને ખાવી હોય. પાણીપુરી ખાઈ લીધી મિતા, પાણીપુરી ખાઈ લીધી. અહીંયા જ ઉતારવાનો એમ. હવે તારે ખાવી છે પાછું કઈ?
ના.
હે મિત? ઘરે તો આવતા રહ્યા છે અને હવે ઘરે જો મારા સાસુમાં અમારા બા કઈક લઈ આવ્યા છે, રસોડામાં જાય છે ને તો જો આમાં શાક છે રસોડામાંથી લઈ આવેલા. અને આમાં શું છે? આમાં ભજીયા લઈ આવેલા છે, આ પૂરી છે, પછી આ ભાત લઈ આવેલા છે. અને આમાં શું છે? આમાં તો કઈક છે, શું છે લઈ આવેલા? શાક છે, શાક લઈ આવેલા છે.
મમ્મી આપણે ગાંઠિયા ખાવા દેખાય એ કઈ ખી.
અને આ લાડવા, લાડવા છે રસોડામાંથી લઈ આવેલા. આમાં શાક છે. શું? હા, એ દઈ પેંડા. આમાં ઊંધિયું ઊંધિયું શાક લાગે છે. જો રસોડામાંથી લઈ આવેલા છે. આ આખી બહેણી ભરેલી છે. બહેણી બતાવું, કાઢો એક મિનિટ હો, બહેણી કાઢી લો.
મમ્મી.
જો
મામી, મામી.
હું હા, ઈ પેંડા દઈ ગયા છે ઓલા કાકા.
કોણ? ક્યાં કાકા ભૂખી ગઈ?
હેલા જો ગાઈસ, રોટલી થઈ ગઈ છે. અહીંયા કરી નાખી, આટલી રોટલી કરી છે, કેમ કે રસોડામાં લઈ આવેલા છે રસોડ બધી વસ્તુ, એટલે મેં કઈ જાજી રોટલી કરી નથી. અને મેં હે ને પડવાળી રોટલી કરી છે, જો આવી રીતે પડવાળી કરી. અને આ રોટલી હવે એક સડે એટલે પૂરું. પછી એને હવે જાય ઉપર, ત્યાં થોડુંક કટિંગ ને એવું કરીશ, સેટ ને એવું સેટ કરીશ, સેટ ને એવું સેટ કરવાનું છે, તો એ હું કરી નાખું. બપોર પછી ને ચાર વાગ્યા પછી, ચાર વાગે વાર રજા રાખી હતી. બે જો અહીંયા હુતા હુતા ફોન જોવે છે. ફોન ક્યાં રાખેલો છે જોવો. અહીંયા બેઠા બેઠા બે હુતા હુતા ફોન જોવે, જોસાળા હુતા. હા,
ક્યાં ગયો છે જો બાજોઠ લઈને? અહીંયા બાજોઠ મૂક્યો છે અને વાં વયો ગયો છે. ત્યાં શું કરવા ગયો હે?
તમે પછી બાબા.
અત્યારે ગણપતિ બાપા થોડા હોય હવે તો પધરાય તો ખરા આપણે. અને જુઓ ગાઈસ, અમે ગણપતિ બાપા પધરાવા ગયા ને ગણપતિ બાપા જ્યારે અહીંથી લઈને ગયા ને અહીંયા આ જગ્યાએ અમારે બેસાડેલા હતા ગણપતિ બાપા. તો અમે જો એક બાજુ કંકુનો હાથીઓ કર્યો ને એક બાજુ હળદરનો હાથીઓ કર્યો. એટલે કે એનો મતલબ એવો છે કે રીતિ સીધી છે ને એ પાછા ગણપતિ બાપાને હારોહાર ન જાય, એટલે એક સાઈડમાં રીતિ સીધીનો ને એક સાઈડમાં, એટલે એક સાઈડમાં રીતિ ને એક સાઈડમાં સીધીનો કંકુનો ને એક સાઈડમાં હળદરના હાથીઓ, એવી રીતે અમે કરી નાખ્યો છે. એટલે કે રીતિ સીધી આપણા ઘરમાં જ રહે એ માટેથી. કમિત તાર પપ્પાએ કર્યું ને? જો આ બે બે છે એવી રીતે કે આવડો આ કંકુનો છે ને આ છે એ હળદરનો છે. એટલે કે આપણા ઘરમાં રીધી સીધી આપણા ઘરમાં જ રહે એ માટેથી અમે ઈવડે કરી નાખ્યા છે. તો હા, જો આ બે ભાઈને પપ્પાએ કામે કીધું કે આમાં સેટ છે ને કાઢી નાખજો ડાયસોમાંથી, તો એ ડાયસોમાંથી બે ભાઈ સેટ કાઢે છે. જો આ સેટ કાઢે ને આ એ કામ કરે છે. હા, એથી ડાયસું ખાલી કરસ, ડાયસું ખાલી કરસ ને તું. હા હા, આમ તો જો હાથ ખખેર નાખ્યા. આ હું વાગ્યું હે? હું કટિંગ કરતી હતી. અને ઓલો પણ એ કાના ભગવાનનું ઓલું કોઈએ રાખ્યું? વાઘા કપડા. જો આ કપડા કાના ભગવાનનું છે એ કોઈએ રાખ્યું? કાસ ને એવું ત્યાં કોઈએ રાખ્યું? ત્યાંથી બધું કાપણી ને બધું આ બાજુ લઈ લેવાનું છે હો, પેલા કઉ છું.
હવે હું છે ને ગાઈસ આ બે રોલના, ચાર રોલ છે ને, ચાર રોલના કટિંગ કરીશ. આ બ્લેક રોલ છે, બ્લેક રોલના કટિંગ કરીશ. બ્લેક સેટ છે, બ્લેક કોણ પહેરતું હોય આવા અત્યારે તો, પણ હવે જો ને તો બ્લેક સે ડાયમંડના સેટ આવ્યા છે, તો હવે બ્લેક ડાયમંડના સેટ કરશું. ગ્રીન મરૂન કરવાના હતા, પણ ગ્રીન મરૂનના શું ખબર, જો આ ગ્રીન ગ્રીનનું ઓલો મરૂનનું કટિંગ છે, ગ્રીનનું કટિંગ જો આમાં હે કરેલું રાખેલું, અને ગ્રીન મરૂન વ્હાઈટ એવી રીતે ત્રણમાં મિક્સમાં હતા. પણ છે ને મને કોબા જ નથી મળતા. મરૂનના મોટા કોબા આવે છે ને, એ મોટા કોબા જ નથી મળતા. જો આમાં બુટી પડી છે અને આ એલસીડીનું કટિંગ છે, પણ ગ્રીનના છે ને ઓલા મરૂનના કોબા, સોરી મરૂનના કોબા જ નથી મળતા મને. તો હવે ક્યાં મુકાઈ ગયા ને કાંઈ ખબર નથી. શું ગોતવા આવ્યો છો મીત? જો કંઈક ખોળો આવ્યો છે, શું ગોતવા આવ્યો? હે
ચશ્મા.
ચશ્મા ના કાંઈ એવું લેવું નથી. જો આ ડાયસું છે ને અમારે બે પતી ગયું છે. જો આવી રીતે ગાબડા નીકળવા મળે, જો અહીંયા આ ગાબડું છે ને આવી રીતે ઉખડી જાય ને એટલે ડાઈસ ફેલ થઈ જાય મારે. તો ડાયસું નાખવાનું તો કેવી પડશે કાલે. અને આ જો ગાઈસ ટમેટા અને મરચાં અને બટેટા ને કોથમીર ને એવું તો લઈ આવ્યા છે, રવિવારીમાંથી લઈ આવ્યા ને.
મમ્મી હાલે હાલે
અને આ વિડીયો અહીંયા સુધી જ છે, તું એ મૂકી દે.
હેલો
જો આમ જો અહીંયા વીડિયો નહીં, એ ખાલી છે, એમનેમ છે, એનું ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
હા ચાલો
મિતને ચાર્જિંગ પૂરું થઈ ગયું ને માઇક રાખવું છે,
તો એમ લમ બાન બાન
માઇક ન હાલે, બંધમાં ન આવે બોલવાનું, બંધમાં ન, એમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું છે.
પણ સાંજે ક્યાં
ચાર્જિંગ મૂકવાનું છે હમણાં, ચાર્જિંગમાં મૂકશું ને ત્યારે.
ફોટો પાડી દીધું.
હા એ હું કરી નાખીશ હો. હો
થાકી ગયા મામા.
તું શું કામ કર્યું? જો આ આ મારે કામ કરી કરીને થાકી જાય છે. શું કામ કર્યું છે તે એ કે પેલા? હે આજે કામ શું કર્યું એ કે?
બાય. મને શું તારે
આટા માયરસ નકરા, કાંઈ કામ નથી કર્યું તો હું થાકી ગયો.
એમ છે મમ્મી પગ ઉતારો.
અને ગાઈસ આ વિડીયો અહીંયા સુધી જ તે. તો અમારો વિડીયો કેવો લાગ્યો? Like like comment share subscribe કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં. અને હા, ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો બાય બાય, જય માતાજી.
મારી.